સુરેન્દ્રનગર જવાહર ગ્રાઉન્ડમાં રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ દ્વારા પોલીસ પરેડનું ઇન્સ્પેક્શન કરાયું હતું. આ પરેડમાં સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ સહિત જિલ્લાના વિવિધ પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ જોડાયો હતો. પોલીસની આ પરેડમાં પોલીસની શિસ્ત અને અનુશાસન જોવા મળ્યું હતું. રેન્જ આઈજીની હાજરીમાં પોલીસના બે ડોગે પણ પોતાના કરતબ બતાવ્યા હતા. રેન્જ આઈજીની હાજરીમાં બંને ડોગ પાસે ગુના શોધવાની, ફિંગર દ્વારા ગુના શોધવાની કામગીરી અને જમ્પિંગ કર્યા હતા. બીજી તરફ પોલીસના ઘોડાએ પણ જમ્પિંગ અને રેસ કરી પોતાના કરતબ રજૂ કર્યા હતા. પોલીસ પરેડ બાદ રેન્જ આઈજી અશોક કુમાર યાદવે જિલ્લા પોલીસના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકોમાં કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવા અને લોકોએ કરેલી રજૂઆતોને ધ્યાનમાં લઈ અમલ કરાવવા માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આ પરેડ પ્રસંગે હાજર રેન્જ આઈજી અશોક કુમાર યાદવે જણાવ્યું હતું કે હાલ સાયબર ક્રાઇમથી ફ્રોડ થઈ રહ્યા છે, જેથી કોઈ પણ લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. સાથે શહેરમાં ટ્રાફિકની સમસ્યાની સમીક્ષા કરી કાયમી ટ્રાફિકની સમસ્યા હલ થાય એવા પ્રયત્ન કરીએ છીએ અને જરૂરી પોઈન્ટ ઉપર સિગ્નલ મૂકવા માટે પણ કોર્પોરેશનના અધિકારીઓ સાથે બેઠક કરવાના છીએ. આમ રેન્જ આઈજીએ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન બાદ પોલીસ પરેડનું ઇન્સ્પેક્શન કર્યું અને ત્યારબાદ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી.
સુરેન્દ્રનગર ખાતે પોલીસ અધિક્ષક કચેરીનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે એન્યુઅલ પરેડની ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. સાથે સાથે પોલીસની વર્ષ દરમિયાન જે કામગીરી છે એ કામગીરીની પણ આજે રિવ્યૂ કરશું અને ભવિષ્યની જે ચુનૌતીઓ છે એને માટે શું તૈયારી કરી શકાય એના માટે પણ આજે ચર્ચા કરવામાં આવનાર છે. સાથે આજના ટાઈમમાં સાયબર ક્રાઇમની પ્રોબ્લેમ, ટ્રાફિકની સમસ્યા, એ તમામ સમસ્યાઓથી પબ્લિકને કેવી રીતે નિજાત આપી શકાય એ તમામ મુદ્દાઓ ઉપર આજે જરૂરી ઇન્સ્ટ્રક્શન પણ આપીશું. સાયબર ક્રાઇમ આજના ટાઈમમાં ખૂબ જ અગત્યની દરેક લોકોની ચુનૌતી એનો મળે છે. દરેક લોકોને અપીલ કરું છું કે સાયબર ક્રાઇમનો કોઈ પણ વ્યક્તિ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે. પોલીસનો જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, એમાં કોઈપણ વ્યક્તિ કોન્ટેક્ટ કરી શકે છે. અમારા અધિકારી કર્મચારીઓને વ્યવસ્થિત તાલીમ આપવામાં આવેલી છે, એટલે કોઈપણ સાયબર ક્રાઇમનો ભોગ બનતો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે અને જેટલો મોડું થશે એટલો વધારે પોલીસની રિકવરી કરવામાં તકલીફ પડતી હોય છે. પણ પોલીસની ટીમો આખી ઇન્વેસ્ટિગેશન દરમિયાન ખૂબ સારી કામગીરી કરતી હોય છે, જેથી પબ્લિકના, સ્કૂલમાં, વેપારીઓને, ઉદ્યોગપતિઓને કોઈપણ પ્રકારની એવી સાયબર ક્રાઇમના મુદ્દા આવતા હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરશે. સાથે સાથે જે સુરેન્દ્રનગરમાં તમામ પ્રકારની જે પબ્લિકની રજૂઆત છે એની પણ આજે રિવ્યૂ કરશું અને જે પબ્લિક માટે જે જરૂરી ટ્રાફિકના પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનો પણ આજે સોલ્યુશન લાવવા માટે કામગીરી હાથ ધરશું.
સાહેબ, દિવસની કાર્યવાહી રહેશે.
આપને ખ્યાલ છે કે આખા ગુજરાત રાજ્યમાં મોટા પ્રમાણમાં જે સબ ડિવિઝન કચેરી મંજૂર કરવામાં આવેલી છે, એ સબ ડિવિઝન કચેરીઓ ટૂંકા સમયમાં કાર્ય થશે અને જે જે કચેરીઓમાં બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની શોર્ટેજ હશે એ તમામને પૂરી કરવા માટે અમારી ટીમો અત્યારથી કામગીરી શરૂ કરી છે અને ટૂંક સમયમાં એ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે.
સાહેબ, શહેરમાં સિગ્નલ લાઇટો ટ્રાફિક માટેની વ્યવસ્થા માટે શું આગામી દિવસોમાં?
આજે મ્યુનિસિપલ કમિશનર સાથે પણ મિટિંગ છે, એટલે આપણે જે મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે કામગીરી કરવામાં આવનાર છે એને ચર્ચા કરી અને લોકોને કેવી રીતે ટ્રાફિક સમસ્યાથી નિજાત મળી શકે એ મુદ્દા પણ આજે પણ ચર્ચા કરશું.
Thank.